ચાલો, આજે આપણે બીજા વાડાને શીખવાનું છે. છેલ્લો પાઠ ગણિતનો છે, પડછાયાની વાર્તા. બરાબર? તડકો સવારે સવારે નીકળે ત્યારે કેવો તડકો હોય, અત્યારે કેવો તડકો, પછી બપોરે કેવો તડકો અને સાંજે કેવો તડકો. હા ને? તડકો કેવો? હા, અત્યારે કેવો આપણો પડછાયો કેવો પડે? લાંબો પડે. કેવો પડે? લાંબો. બરાબર ને? જો, મારો પડછાયો કેવો દેખાય? લાંબો દેખાય? હા, હા ને? આમ ઊભા રહીએ તો લાંબો દેખાય. આમ અત્યારે મારી પાછળ છે સુરત દાદા, કેવા છે? મારી પાછળ. એટલે મારો પડછાયો કેવો થાય? લાંબો દેખાય. દેખાય ને? હા, એવી રીતે આપણે કોઈ પણ એક વસ્તુ મૂકીએ. ચાલો, હવે આજે છે શંકુ આકારનું છે, દેખાય? તો એનો કેવો પડછાયો પડશે? જોજી, કેવો દેખાય? હે, ત્રિકોણ જેવો દેખાય ને? હા. પછી આજે ચોરસ આપણે બોક્સ છે, તો એનો આપણે તડકો કેવો પડે? જુઓ જી, કેવો દેખાય? કેવો પડશે? લંબચોરસ? ચોરસ જ, પણ એની કેવી પડે? ધાર પડે. શું પડે? ધાર. આખું જ બોક્સ છે, બરાબર? પણ એનો પડછાયો કેટલો પડે? ખાલી એની ધાર એ ખાલી એક જ બાજુનું પડે પડછાયો. પછી આ ત્રિકોણ છે, તો ત્રિકોણની કેવી એક જ બાજુ દેખાય ને? હા, એમ પૂરેપૂરું ત્રિકોણ છે, પૂરેપૂરું શંકુ છે, પણ એની પડછાયો કેવો પડે? ત્રિકોણ જેવો. એની ખાલી ધાર જ દેખાય, બરાબર? હા, પછી જો, હવે આ જે છે, આ બોટલ છે, તો બોટલનો કેવો પડશે પડછાયો? ચાલો, જોજી. હે, ચાલો, બોટલનો કેવો થાય? ગોળ દેખાય ને? લંબગોળ. શું કહેવાય? લંબગોળ દેખાય? જો, આ પૂરેપૂરી બોટલ છે, પણ એનો ખાલી ધાર જ પડે, ધાર અને વચ્ચેનો આ જે પાછળ અહીંયા તડકો પડે એટલે આ પરથી આ બધું પડછાયો દેખાય. દેખાય ને? હા, બરાબર. ચાલો, પેલી ચોપડી લાવો તો. ચાલો, હવે ચોપડીનો પડછાયો કેવો દેખાય? ચાલો, જોજી. હે, કેવો દેખાય? લંબચોરસ દેખાય ને? હા, ચોપડી આપણે ખોલીએ તો. ચાલો, કેવું દેખાય? કેવો દેખાય? હા, ચોપડી તો ચોપડી છે, પર મોબાઈલ લંબચોરસ દેખાય ને? હા. ચાલો, હવે બધાને પડછાયો પડે, આપણે પડે, ઝાડને પડે, પડે ને પડછાયો? હા, હા, જો પેલા ઝાડે પડે. પછી આપણે અહીંયા જોઈએ તો આ પાનાને પણ પડછાયો પડેલો દેખાય. દેખાય ને? હા, ઝીણા ઝીણા પાન હોય તો નાના નાના દેખાય પડછાયા, અને મોટા પાન હોય તો મોટો પડછાયો પડે ને? હા, ચાલો, ત્રાસો એટલે એમ પડછાયો જાય. પર જો સુરત દાદા બપોરે 2 વાગે માથા પર આવી જશે ને, ત્યારે આ જે પડછાયો છે મારી નજીક આવી જશે, ત્યારે આપણો પડછાયો નાનો થઈ જાય. કેવો થઈ જાય? નાનો થઈ જાય. બરાબર? ચાલો, હવે હાથને બતાવો તો, હાથની એક્શન કરો, કેવી?
હા, પક્ષી બનાવ્યું? હા, સરસ. હા, શું બનાવો છો? ચાલો. હા, દેખાય છે? હા, રિંકલ છે તો રિંકલનો પડછાયો ક્યાં જશે? એની આગળ. જો વિરેન્દ્ર ને એ લોકો એક્શન કરે તો એ લોકોનો પડછાયો ક્યાં જાય? એ લોકોની પાછળ જાય, એ લોકોની સામે જાય, બરાબર ને? હા હા, બનાવો જઈ. હા, સરસ. જો હરણમયનું. હા, જો તમારો પડછાયો દેખાય? પડછાયામાં જોવાનું. દેખાય ને? તમારે ગમી જ આવે. આ પડછાયામાં જોવાનું.
બેન, તમારો પડછાયો નથી દેખાતો.
જો જો, કૂતરો આવ્યો. દેખાય? દેખાય ને? આ બે આંગળી જોડવાની, આ છેલ્લી આંગળી છૂટી રહે એટલે મોઢું બની જાય ને આ અંગૂઠાના કાન બનાવે એમ. જો, બે હાથ હોય ને, બે હાથ જોડી દેવાના. પછી આ પેલી આંગળી છે ને વાળી દેવાની. વાળી દીધી. પછી આ બે આંગળી જોડે રાખવાની ને આ આંગળી, છેલ્લી આંગળીને છૂટી પાડવાની. હા, બને છે કે જો પડછાયામાં દેખો, તમારો પડછાયો દેખો.
જાણે.
દેખાય? દેખાય? દેખાય ને? હા, એટલે જેવો જેવો આકાર હોય એવો એવો પડછાયો પડે, બરાબર ને? હા, આપણે જેવો આકાર કરીએ એવો આપણો પણ પડછાયો પડે. વિરેન્દ્રને માથું દેખાય ને? પછી પડછાયામાં કાન દેખાય, હે ને? પછી હાથ દેખાય, નાક દેખાય, નાક દેખાય, પછી નાક દેખાય ને? મોઢાનું નાક દેખાય, પછી આ કપાળ દેખાય, પછી નાક દેખાય, હે ને? હા, જો, ચાલો યામિની અહીંયા આગળ આવે. ચાલો યામિની ઊભી રહે. ચાલો યામિની, શું દેખાય પડછાયામાં? ચાલો બોલો, શું દેખાય? ચોટલી દેખાય ને? બંગડી દેખાય ને? હા, જો, હા, બંગડીની પણ પડછાયો પડે. પછી આપણે ચિત્રમાં છે રાવણ, રાવણનું ચિત્ર બતાવેલું છે ને? રાવણને કેટલા માથા છે? 10. કેટલા છે? 10. અને એની સામે કોણ છે? રામ ભગવાન ઉભેલા છે. જોયા ને તમે? હા, રામ ભગવાનનો પડછાયો છે, તીર છે. હા, આમાં ચોપડીમાં છે, તમે જોયું હોય તો. હા, જો, આ દેખાય ને? રામ ભગવાન છે, પછી આ બધા પડછાયા દેખાય.
ચાલો, તું પડછાયો લઈ લે, પડછાયો. એ જ લેવા. હા, પછી. દાંડી હો દોરવાની, હો.
કૃષ્ણ.
હા, જો કેવું મસ્ત બનાવ્યું.
પાછળ દોર દમ બીજું.
હા, બનાવો મસ્ત. જો કેવું બનાવ્યું તારે.
તમે જ માથા દોર દો ને. તારા પડછાયા પાડો બધો. એ તુલસી ને મોટું પડછાયા પાડવાનું.
લાકડી હો દોરવાની હો રિંકલ, જેવી દાંડી પડી છે ને, દાંડીની હો પાડવાનું. હા, હલાવતો નહીં એને.
એટલે ચિત્ર દોર.
મારો રબર જોઈએ છે પપ્પા.
હા. એમ સીધું કર, આમ તારું તો આ રહ્યું. આ કલર કરેલો એ દેખાડો. હા, એમ.